રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Om Mantra Series માં. શ્રાદ્ધ પક્ષમાં નિત્ય આપણે ગરુડ પુરાણના અધ્યાય સાંભળીએ છીએ. આજે આ વિડીયોની અંદર સાંભળવાના છે ગરુડ પુરાણનો પાંચમો અધ્યાય, પાપ ચિહ્ન નિરૂપણ વર્ણન. તે પહેલાં જો તમે હજી સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી તમારા સાથી મિત્રો અને ગ્રુપોમાં શેર કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ગરુડ પુરાણનો પાંચમો અધ્યાય, પાપ ચિહ્ન નિરૂપણ વર્ણન. શ્રી ગરુડજીએ કહ્યું, હે સ્વામી, કયા કયા પાપો કરવાથી કયા કયા ચિહ્ન ઉત્પન્ન થાય છે અને પાપી કઈ યોનિમાં જાય છે એ બધું મને સવિસ્તારપૂર્વક કહો. શ્રી ભગવાને કહ્યું, હે ગરુડજી, નરકથી પાછા આવેલા પાપી લોકો જે જે યોનિમાં અને જે જે પાપથી જે ચિહ્ન ઉત્પન્ન થાય છે તે હું તમને કહું છું, ધ્યાનપૂર્વક સાંભળો. બ્રાહ્મણે મારનારો સદડા જન્મોમાં ક્ષય રોગથી પીડાય છે. ગાયને મારનારો કુબડો અને મૂર્ખ થાય છે. પુત્રને હણનારો કોડવારો બને છે. આ ત્રણેય ચાંડાલ યોનિમાં જન્મ ધારણ કરે છે. સ્ત્રી હત્યા કરનારો અને ગર્ભપાત કરાવનારો ભિન્ન કુળમાં જન્મીને રોગી બનીને પેદા થાય છે. પત્ની સિવાય અન્ય સ્ત્રીઓ સાથે ગમન કરનારો નપુંસક બને છે. ગુરુની પત્ની સાથે ગમન કરનારો દુષ્ટ ચામડીના રોગોથી પીડાય છે. માંસ ખાનારના અંગે અતિ લાલ કોઢ થાય છે. દારૂ પીનારને દાંત કાળા હોય છે. જે બ્રાહ્મણ પોતાની જીભ ચંચળતા કારણે માંસાદી જેવા અભક્ષનું ભોજન કરે છે તેને જલંધર નામનો રોગ થાય છે. જે બીજા કોઈને આપ્યા વગર સ્વાદિષ્ટ વસ્તુ ખુદ ખાઈ જાય છે તેને ગંડમાલાનો રોગ થાય છે. જે શ્રાદ્ધ ટાણે અશુદ્ધ અનાજ આપે છે તેને સફેદ કોઢ એટલે કે કુષ્ઠ રોગ થાય છે. જે અભિમાનના લીધે ગુરુનું અપમાન કરે છે તે મૂર્ખને રોગથી પીડાય છે. જે શાસ્ત્ર અને વેદ વગેરે ટીકા કરે છે તેને પાંડુ રોગ થાય છે. ખોટી જુબાની આપનારો મૂંગો બને છે. પંક્તિ ભેદ કરાવનારના કાણો અને લગ્ન ભાંગનારના હોઠ વિનાનો બને છે. પુસ્તક ચોરનારાઓ જન્મમાદ બને છે. ગો બ્રાહ્મણને લાત મારનારો પાંગળો બને છે. ખોટું બોલનારો તોતડો બને છે. ખોટું સાંભળનારો બહેરો બને છે. ઝેર આપનારો મૂર્ખ અને ઉન્મત્ત બને છે. ઘરમાં આગ લગાવનારો ટાલિયો, માંસ વેચનારો દુષ્ટ અને માંસ ખાનારો પણ રોગી બને છે. સ્તનોની ચોરી કરનાર નીચ કુળમાં જન્મ લે છે. સોનું ચોરનાર, ખરાબ નખવાળો અને ધાતુઓ ચોરનારો નિર્ધન બને છે. રત્નની ચોરી કરનારો નીચ કુળમાં જન્મ લે છે. રાંધેલું અનાજ ચોરનારો ઉંદર, દાળા ચોરી કરનારો તીડ, જળને ચોરનારો પિહાપા એટલે કે ચાતક અને ઝેરને ચોરનારો વીછી બને છે.
શાક અને પાન વગેરે ચોરનારો મોર બને છે. ગંધ ચોરનારો છછુંદર, મધ ચોરનારો વગડાની માખી, માંસ ચોરનારો ગીધ, મીઠું ચોરનારો કીડી બને છે. પાન, ફૂલ, ફળ વગેરે ચોરનારો વાંદરો બને છે અને જૂતા ચોરનારો ઘાસ તથા કપાસ ચોરનારો ઘેટું બને છે. હિંસા કરનારો અને એનાથી જીવન જીવનારો, તીર્થ કરવા આવેલા યાત્રીનું ધન લૂંટનારો, શિકાર કરનારો કસાઈના ઘરમાં બકરા અથવા ઘેટાના રૂપે જન્મ લે છે. વિષપાન કરનારો સાપ બને છે. સદાય ઉન્નત રહેનારો જંગલમાં હાથી બને છે. બલિ વૈશ્ય નહીં કરનારો બ્રાહ્મણ તથા જે નીચનું અન્ન ભોજન કરે છે તેને વાઘની યોની મળે છે. જે બ્રાહ્મણ સંધ્યા અને ગાયત્રીના જાપ કરતો નથી અને જેનું અંતઃકરણ મલિન છે પણ ઉપરથી સ્વચ્છતાનો ઢોળ કરે છે તેઓ બગલા બને છે. જેઓ શૂદ્રનો યજ્ઞ કરાવે છે તેઓ ગામમાં ડુક્કર બને છે. જે બ્રાહ્મણ દક્ષિણા લાલચે પરાણે યજ્ઞ કરાવે છે તે ગધેડો બને છે. જે બ્રાહ્મણ મંત્રોચ્ચાર કર્યા વગર ભોજન કરે છે તે કાગડો બને છે. જે સુપાત્ર બ્રાહ્મણ વિદ્યા આપતો નથી તે બળદ બને છે અને જે શિષ્ય ગુરુની સેવા નથી કરતો તે ખચ્ચર યોનિમાં પામે છે. ગુરુનો તિરસ્કાર કરનારો અને વિવાદ કરીને બ્રાહ્મણોને જીતનારો બ્રહ્મ રાક્ષસ બને છે. જે માણસ કથા શાસ્ત્રો સાંભળ્યા પછી બ્રાહ્મણને દાન નથી આપતો તે શિયાળ બને છે. જે સજ્જનનો સત્કાર નથી કરતો તે ફૂફાડા મારતો સાપ બને છે. મિત્રની સાથે દ્રોહ કરનારો પહાડી ગીધ બને છે. વેપારમાં દગો કરનાર ઘુવડ બને છે. વર્ણાશ્રમની નિંદા કરનારો કબૂતર, યાજ્ઞાનો ભંગ કરનારો, સ્નેહ ભંગ કરનારો, દેશવશ સ્ત્રી પરિત્યાગ કરનારો લાંબા સમય સુધી ચકોર પક્ષી બને છે. માતા પિતા, ગુરુ, ભાઈ અને બહેનની જેઓ દ્વેષ રાખે છે એમના અનેક જન્મ ગર્ભમાં નષ્ટ પામે છે. સાસુ સસરાને ગાળો આપીને સ્ત્રી પાણીમાંના જળો બને છે. સાસુ સસરાની અવગણના કરનારી માથામાં જૂ બને છે. પણ પુરુષમાં સ્નેહ રાખીને પોતાના પતિને ધિક્કાર કરવાવાળી સ્ત્રી ગરોળી બને છે અથવા તે બે મોઢાવાળી સાપણ પણ બને છે. પોતાના કુળનો નાશ કરનારા અને પોતાના ગોત્રની સ્ત્રીમાં ગમન કરનારા પ્રથમ જરખ અને પછી રીંછ યોનિમાં જન્મ લે છે. પતિવ્રતા સ્ત્રી સાથે ગમન કરનારો પુરુષ મરુસ્થળમાં પિશાચ યોનિમાં જન્મ ધારણ કરે છે. જે ઋતુમાં આવતી નથી એવી સ્ત્રી સાથે ભોગ કરનારો વનમાં અજગર બને છે. ગુરુની પત્ની સાથે ભોગ કરનારો કાચિંડો બને છે. રાજાની પત્ની સાથે ગમન કરનારો ઊંટ બને છે. મિત્રની પત્ની સાથે ગમન કરનારો ગધેડો બને છે.
અપાકૃત મૈથુન કરનારો ગધેડો અથવા સુવર થાય છે. શુદ્ધની સ્ત્રી સાથે ગમન કરનારો બળદ બને છે અને મહાકામી તથા લંપટ પુરુષ ઘોડો બને છે. મૃતકના 11મા દિવસે ભોજન કરનારો કૂતરો અને દેવોના બાગને ઉછાળનારો મરઘો બને છે. જે બ્રાહ્મણો અમદ દ્રવ્ય લઈને દેવોનું પૂજન કરે છે તે દેવકાર્ય અને પિતૃકાર્ય માટે નિંદિત બને છે. મહાપાપીથી યુક્ત થઈને જે પ્રાણી ઘોર નરકો ભોગ્યા પછી પાપ કર્મનો ક્ષય થયા પછી આ સંસારમાં ફરીવાર આવે છે, છતાં પણ એ મહાપાપી જ રહે છે. બ્રહ્મ હત્યા કરનારો માનવી ગધેડો, ઊંટ કે ભેંસ યોનિમાં અવતાર લે છે. દારૂ પીનારો કૂતરો કે શિયાળ યોનિમાં જન્મ લે છે. સોનું ચોરનારો કીડો, મકોડો કે પતંગિયા યોનિમાં જન્મ લે છે. ગુરુની પત્ની સાથે રમણ કરનારો ક્રમશઃ ઘાસ, વેલ, વૃક્ષ વગેરે યોનિમાં જન્મે. બીજાની સ્ત્રીનું હરણ કરનારો, બીજાની મિલકત પચાવનારો, દેવતાના બ્રાહ્મણ ધનને હણનારો બ્રહ્મ રાક્ષસમાં જન્મ પામે છે. બ્રાહ્મણને ઠગીને મેળવેલું ધન સાતે કુળમાં સળગાવી નાખે છે. ઉપરાંત બળાત્કાર અને ચોરીથી જે મનુષ્યનું ધન ખાય છે તે જ્યાં સુધી ચંદ્ર અને નક્ષત્રો ઉદય છે ત્યાં સુધી પોતાની સાથે કુળનો નાશ થાય છે. લોખંડ અને પથ્થરના ચૂરાને તથા ઝેરને માણસ પચાવી શકે છે, પરંતુ બ્રાહ્મણના ધનને ત્રણેય લોકમાં કોઈ પચાવી શકે નહીં. બ્રાહ્મણથી છીનવેલા ધનની પુષ્ટ, હાથી, ઘોડા, વાહન અને સેના આ બધા યુદ્ધના સમયે રેતના પુલની જેમ વિખરાઈ જાય છે. દેવોનું દ્રવ્ય ભોગનારો, બ્રાહ્મણનું ધન હણનારો, બ્રાહ્મણની અવગણના કરનારો કુળ અકુળ નષ્ટ થઈ જાય છે. વેદશાસ્ત્રમાં કુળ બ્રાહ્મણને છોડીને બીજાને દાન આપવું એ બ્રાહ્મણનું ઉલ્લંઘન કર્યું કહેવાય છે, પરંતુ વેદશાસ્ત્રીથી રહિત બ્રાહ્મણને દાન ન અપાય તો ઉલ્લંઘન કર્યું ન કહેવાય, કારણ કે પ્રજ્વલતા અગ્નિ છોડીને રાખમાં કોઈ હવન કરતું નથી. હે ગરુડ, ઉપર કહેવામાં આવેલા આ તમામ ચિહ્નો અને યોનિમાં જીવન પોતાના કર્મો દ્વારા પ્રાપ્ત થાય છે. આ રીતે દુષ્ટ કર્મવાળા નરકની યાતનાઓ ભોગવીને શેષ પાપો ભોગવવા અપયુક્ત જોનીમાં જન્મ લે છે. એ પછી વર્ષા, શીત, ઉષ્ણતાથી પેદા થયેલા દુઃખ ભોગવીને એમના પાપ પુણ્ય સમાન થાય છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધાર પાપ ચિહ્ન નિરૂપણ નામનો પાંચમો અધ્યાય સંપૂર્ણ.